ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અકસ્માતની ઘણી ઘટનાઓ સામે આવી રહી છે અને તેમાં પણ હિટ એન્ડ રનની ઘટનાઓ પણ વધવા લાગી છે. સાથે જ નબીરાઓ પણ બેફામ બન્યા છે અને દારૂના નશામાં માસૂમ લોકોને કચડી રહ્યા છે. હજુ ઇસ્કોન બ્રિજ પર થયેલા તથ્યકાંડની યાદ ભૂસાઈ નથી ત્યાં વધુ એક હિટ એન્ડ રનનો કેસ સામે આવ્યો છે, જેમાં આણંદની અંદર એક દારૂ ઢીચેલા નબીરાએ 8 લોકોને કચડી નાખ્યા, જેમાંથી 4 લોકોના મોત થયા છે. આ બાબતે પ્રાપ્ત માહિતી અનુસાર ગત ગુરુવારના રોજ આણંદ જિલ્લાના નાવલી નાપાડ રોડ પર નશાની હાલતમાં જેનિસ પટેલ નામનો નબીરો અર્ટિકા કાર લઈને પૂરપાટ ઝડપે દોડી રહ્યો હતો, ત્યારે જ તેને નશાની હાલમાં અંદાજે 8 જેટલા લોકોને કચડી નાખ્યા. જેનિસે આગળ જતી બે બાઇક અને સામેથી આવી રહેલી બે બાઇકને જબરદસ્ત ટક્કર મારી હતી. આ અકસ્માતમાં 4 જેટલા લોકો મોતને ભેટ્યા હતા. આ અકસ્માતના કાળજું કંપાવી દે તેવા વીડિયો પણ સામે આવ્યા છે. પ્રાથમિક તપાસમાં તેને દારૂ પણ પીધો હોવાનું સામે આવ્યું હતું. પોલીસે હાલ આ મામલે કોર્ટમાં આરોપીના રિમાન્ડ મેળવીને વધુ તપાસ હાથ ધરી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.